હેલો ફ્રેન્ડ્સ, હું નીતાબેન, Neetaben's Cooking ચેનલથી મારી ચેનલમાં ફ્રેન્ડ્સ તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરવાની છું ગુંદાનો સંભારો, જે આપણે ચણાના લોટ સાથે બનાવશું. પરંતુ ગુંદાની જે ચિકાસ છે તે આપણે એક અલગ જ રીતે દૂર કરવાના છીએ. ફ્રેન્ડ્સ, જો આ સંભારામાં ચિકાસ રહેશે ને તો ગુંદાનો સંભારો બિલકુલ નહીં ભાવે. તો આપણે ગુંદામાંથી ચિકાસ કેવી રીતે દૂર કરવી તે જોઈએ અને પછી સંભારો બનાવીએ. ફ્રેન્ડ્સ, આજે આપણે ગુંદાનો સંભારો બનાવવાના છીએ, પણ ગુંદાના સંભારામાંથી ચિકાસ કાઢવી ખૂબ જ જરૂરી છે. તો આપણે આ ગુંદા લીધા છે અને એને આપણે ડીટાથી બધા જ ગુંદાને અલગ કરી લેવાના છે. આવી રીતે આમ આસાનીથી તમારે ડીટાથી અલગ થઈ જાય છે. જો આવી રીતે આમ બધા જ ગુંદાને આપણે અલગ કરી અને આ ઉપરનું કાઢી લેવાનું છે. અને હવે આપણે આને દસ્તા વડે આવી રીતે આમ દસ્તો મારી અને એનું મોઢું કરી લેવાનું છે, જેથી કરીને આપણે આ ખુલી જાય અને ઠળિયાને આવી રીતે આમ કાઢી લેવાનો છે. આવી રીતે આમ બધા જ ગુંદાના ઠળિયા આપણે કાઢી લેવાના છે. જુઓ, આપણે આ બધા જ ઠળિયા કાઢી લીધા છે અને હવે આપણે એક તપેલીમાં છાશ લીધી છે, ખાટી છાશ છે એકદમ, અને એમાં આપણે આ અડધું લીંબુ નીચોવાનું છે, જેથી કરીને એકદમ ખટાશવાળું થઈ જશે. અને હવે એમાં બધા જ આપણા ફાડિયા કરેલા ગુંદા છે એમાં એડ કરવાના છે અને એને આવી રીતે આમાં ધોવાના છે. અને આમને મચ આપણે 2થી 3 મિનિટ રહેવા દેવાના છે, જેથી કરીને ખટાશવાળું પાણી એમાં ચડી જાય. મિનિટ થઈ ગઈ છે અને આપણે આમાંથી ચિકાસ દૂર થઈ ગઈ છે. આમાંથી જો આ એકદમ એવું સાફ થઈ ગયું છે, આમાં એકદમ આમાંથી ચિકાસ નીકળી ગઈ છે, કારણ કે ખટાશને લીધે આપણે આમાંથી ચિકાસ એકદમ નીકળી જાય છે. અને હવે આ બધા જ ગુંદાના ફાડિયાને આવી રીતે કાણાવાળું એક આવું વાસણ લઈ અને એની ઉપર કાણાવાળું છીબું મૂકેલું છે અને ઊંધા રાખી દેવાના છે, જેથી કરીને પાણી બધું જ નીતરી જાય. આવી રીતે આમ ગુંદાને આપણે 5 મિનિટ માટે બધા જ ગુંદાને રાખવાના છે. હવે આપણે આને આમાં 5 મિનિટ આમને મજ રહેવા દેવાના છે. સંભારો વઘારવા માટે હવે આપણે ગેસ ઉપર એક તપેલીમાં એક પાવરું જેટલું તેલ લીધું છે અને તેલ ગરમ થાય એટલે આપણે એમાં રાઈ એડ કરવાની છે. તેલ ગરમ થઈ ગયું છે તો એમાં આપણે ચપટીક રાઈ એડ કરશું અને થોડીક એવી આપણે હિંગ એડ કરશું. અને પછી આપણા આ જે ગુંદા છે એ ગુંદાને એમાં બધા જ ગુંદાને એમાં એડ કરી દેવાના છે.
હલાવવાનું છે. હવે આપણે આમાં હળદર એડ કરશું અને સ્વાદ મુજબ આપણે નિમક એડ કરશું અને પાછું આને હલાવવાનું છે. ગેસને આપણે ધીમો કરી દઈ અને આમ હલાવતા રહેવાનું છે અને આપણે આ ગુંદાને ચડવા દેવાના છે. આપણે ધીમા ગેસે ડીશ ઢાંકીને થોડી વાર માટે રહેવા દઈએ. પાછું એને હલાવીએ. આવી રીતે ડીશ ઢાંકવાથી વરાળ અંદર જ રહેશે, જેથી કરીને આપણા ગુંદા ચડી જશે. કારણ કે આમાં પાણી આપણે એડ કરવાનું નથી, તેલમાં જ આમને આપણે ચોળવવાના છે. અને ગુંદા થોડાક જાડા હોય છે એટલે ચડતા પણ વાર લાગશે. અને પાછી ડીશ આપણે ઢાંકી દેશું. હવે આપણે પાછું ચેક કરવાનું છે. હવે આપણા ગુંદા બફાવા આવી ગયા છે, બફાઈ ગયા છે. જો આ દબાવતા ઢીલા પડી જાય છે, એટલે જો આ ગુંદું આપણું પોચું પડી ગયું છે, એટલે આપણો ગુંદાનો સંભારો હવે બની ગયો છે. તો લાસ્ટ ટાઈમમાં આપણે આ ચણાનો લોટ શેકેલો છે, એક મોટી ચમચી શેકેલો ચણાનો લોટ છે, એને એડ કરવાનો છે અને પછી આપણે પાછું હલાવી લેવાનું છે અને ગેસને હવે આપણે ઓફ કરી દેવાનો છે અને હલાવતા રહેવાનું છે. જુઓ, આપણા ચણાના લોટવાળો ગુંદાનો સંભારો બની ગયો છે. તો હવે આપણે એને એક આપણે સર્વિંગ ડીશમાં લેવાનો છે. તો આપણો આ ચણાના લોટવાળો ગુંદાનો સંભારો તૈયાર છે. ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી પસંદ હોય તો લાઇક અને શેર જરૂરથી કરજો અને હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો. ઇન્સ્ટાગ્રામમાં મારા પેજને ફોલો કરજો, મેં નીચે લિંક આપેલી છે. આવજો, બાય, ફરી મળીએ નવી રેસીપી સાથે.